નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. એક એવો મંદિર જ્યાં હનુમાનજીની મુખાકૃતિ વાનર નહીં પણ મનુષ્ય રૂપમાં છે. મિત્રો, વડોદરા શહેરના હરણી ખાતે આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરની પૌરાણિક અને ઐતિહાસિક ગાથા શાસ્ત્રમાં વર્ણવવામાં આવી છે. ઐતિહાસિકતાનું પ્રમાણ બતાવવામાં આવ્યું છે તો પૌરાણિકતાનું સ્કંદ પુરાણમાં વિશ્વામિત્રી મહાત્મ્યમાં તેનું વર્ણન કરવામાં આવ્યું છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામ પોતે આ ભૂમિ પર આવ્યા હોવાના પ્રમાણ સ્કંદ પુરાણોમાં જોવા મળ્યા છે. તો આ મંદિરનું નામ શા માટે ભીડભંજન પડ્યું છે તે વિશે જાણીએ. મિત્રો, ભીડભંજન હનુમાનજી મહારાજની મુખાકૃતિની વાત કરવામાં આવે તો હરણી સ્થિત ભીડભંજન હનુમાનજીની મુખાકૃતિ મનુષ્ય અવતારની છે. સામાન્ય રીતે હનુમાનજીનો અવતાર વાનર સ્વરૂપમાં હોય છે, પરંતુ આ પ્રકારે મુખાકૃતિમાં મૂછ અને દાઢી શા માટે છે તેવા અનેક સવાલો ઊભા થાય છે. આ બાબતે પણ સ્કંદ પુરાણોમાં ઇતિહાસ ધરાવે છે. આ સ્થળ પર એક હિરણાક્ષી નામનો દૈત્ય રહેતો હતો. આ દૈત્ય ખૂબ જ બળવાન અને અજર અમર હતો. તે અહીં રહેલા સાધુ સંતોને ખૂબ હેરાન કરતો હતો. આ સાધુ સંતોએ પ્રભુ શ્રી રામને વિનંતી કરી હતી કે તમારા વચન પ્રમાણે કોઈ પણ દૈત્યનો નાશ થશે અને શાંતિ સ્થાપિત થશે. તેને લઈ અમારા વિસ્તારમાં પણ દૈત્ય હેરાન કરી રહ્યો છે. ત્યારે ભગવાન શ્રી રામે હનુમાનજીને આજ્ઞા કરી કહ્યું કે આ સ્થળ પર એક દૈત્ય રહે છે, તેનો નાશ કરો. હનુમાનજી અને દૈત્ય વચ્ચે યુદ્ધ થયું હતું અને પુરાણોમાં ઉલ્લેખ છે કે ઘણા સમય સુધી હનુમાનજી અને દૈત્ય વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું. સ્વયં પ્રભુ શ્રી રામ આ દૈત્યના વધ માટે ત્યાં પહોંચ્યા હતા. ત્યારે બ્રહ્માજીએ આકાશવાણી કરી હતી કે આ દૈત્ય અજર અમર છે, તેને બ્રહ્માજીનું વરદાન પ્રાપ્ત છે, જેથી તે મૃત્યુ પામી શકે તેમ નથી. ત્યારે ભગવાન શ્રી રામે હનુમાનજીને વિરાટ રૂપ ધારણ કરી તેનો નાશ કરવાનું કહ્યું હતું. ત્યારે હનુમાનજી આ દૈત્યને હાથમાં પકડી અને હવામાં ફેંકે અને તેને જમીન પર પસાડે છે. ત્યારે તેને પગમાં દબાવી રાખે છે અને ત્યારબાદ ભગવાન શ્રી રામે તેમને કહ્યું કે આ દૈત્ય અજર અમર છે, તેનો મૃત્યુ શક્ય નથી. ત્યારે આક્રોશથી હનુમાનજી દૈત્યને પોતાના પગમાં દબાવે છે અને ગદાનો પ્રહાર કરે છે. તે સમય જોઈ ભગવાન શ્રી રામ કહે છે કે તથાસ્તુ. ત્યારે હનુમાનજી ત્યાં સ્થિર થયા હતા. ભગવાન શ્રી રામે કહ્યું કે દૈત્યનો મૃત્યુ શક્ય નથી, ત્યારે તમારી શક્તિથી તમારા પગમાં દબાવી રાખો અને કાલ અંતરે આ નગરી મનુષ્ય નગરી થશે તો તમારું વિરાટ રૂપ, ભયંકર રૂપ અને વાનર રૂપ જોઈ લોકો ગભરાઈ જશે. જેથી આ કાળથી મનુષ્ય રૂપ બિરાજમાન થઈ અને સાધુ સંતો અને ઋષિમુનિઓનું કષ્ટ દૂર કરો. એટલે ગુજરાતીમાં કષ્ટનો બીજો અર્થ થાય છે ભીડ દૂર થઈ, એટલે અહીં ભીડભંજન તરીકે પ્રસિદ્ધ થયા હતા.
અહીં અરણીનું જંગલ હતું. સમયકાળ થતાં આ સ્થળ અરણીનું હરણી થયું અને આજે પ્રસિદ્ધ થયું છે. કહેવાય છે કે આ જગ્યા પર ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણ પોતે અહીં આવ્યા હતા, જે સ્કંદ પુરાણના આધારે ફલિત થાય છે. ખાસ કરીને આ સ્થળ ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામના ચરણ આ ધરતી પર પડ્યા હોવાથી આ ધરતી પાવન બની છે. શ્રાવણ માસમાં ભવ્ય મેળો ભરાય છે. સાથે હનુમાન જયંતિ પર લાખો ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આ પવિત્ર ભીડભંજન હનુમાનજી મંદિર લાખો ભાવિ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલો જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.